નમસ્કાર મિત્રો, ગુજરાતમાં ચોમાસું ક્યારે બેસશે? અંબાલાલ પટેલે ચોંકાવનારી મોટી આગાહી કરી દીધી છે. તેની સંપૂર્ણ માહિતી આજના આ વિડીયોની અંદર મેળવશું. તે પહેલાં ચેનલ ઉપર જે મિત્રો નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે મોટી આગાહી કરી છે અને તેમના જણાવ્યા મુજબ તારીખ 5 જૂનથી ગુજરાતમાં ભારે વરસાદની શક્યતા છે. ઉત્તર ગુજરાતમાં ભારે પવન ફૂંકાવાની શક્યતા છે અને દક્ષિણ ગુજરાતમાં જે આહવા, વલસાડ, ડાંગ, સુરત અને નવસારીમાં ભારે વરસાદની શક્યતા છે. જ્યારે કચ્છ, ઉત્તર ગુજરાતના જિલ્લાઓમાં પણ 50થી લઈને 70 કિમી ઝડપે પવન ફૂંકાઈ શકે છે તેવી પણ આગાહી કરી છે. અંબાલાલ પટેલના અનુમાન મુજબ તારીખ 8થી લઈને 10 જૂન વચ્ચે રાજ્યના મોટાભાગના વિસ્તારોની અંદર ચોમાસું બેસવાની શક્યતા છે. જો કે ચોમાસું બેસ્યા બાદ વરસાદ ખેંચાવાની પણ શક્યતા છે. રોહિણી નક્ષત્રની અંદર શરૂઆતમાં ગરમીનું પ્રમાણ વધતા વરસાદ ખેંચાઈ શકે છે. અંબાલાલ પટેલે તો 2 દિવસની અંદર જે પેટા ચૂંટણી મતદાન દિવસે પણ વરસાદની આગાહી વ્યક્ત કરી છે. તેમના જણાવ્યા મુજબ મહેસાણા અને જૂનાગઢમાં વરસાદી ઝાપટા પડી શકે છે. ત્યારે 3 જૂને વરસાદમાં જે વધારો જોવા મળી શકે છે અને તારીખ 5થી લઈને 6 જૂન વચ્ચે ગુજરાતના ઘણા વિસ્તારોની અંદર વરસાદની શક્યતા છે. હવામાન વિભાગના અનુસાર આજે અને આવતીકાલે ગાજવીજ સાથે વરસાદની શક્યતા છે. જેમાં પશ્ચિમ રાજસ્થાન અને સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થયું છે, જે ત્રણ વરસાદી સિસ્ટમ સક્રિય હોવાથી સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં વરસાદ વરસશે. આ સાથે જે પ્રદેશ છે, દીવ દમણ છે, તેને દાદરાનગર હવેલી છે, તેમાં પણ જે વરસાદની આગાહી હવામાન વિભાગે જણાવ્યું છે. હવામાન વિભાગના મતે ગુજરાતમાં ચોમાસું સારું રહેશે અને 114% જેટલો વરસાદ.